સુરતમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જ્યારે પોલીસ કમિશનર તરીકે ચાર્જ સંભાળ્યો ત્યારે જ પોલીસ જવાનોને ટક્કર કરી હતી કે સામાન્ય નાગરિકોની સાથે સુમેળતાપૂર્વક વ્યવહાર કરે, નાગરિકોને પોલીસ કમિશનર સુધી ધક્કો ખાવો ન પડે તેવી રીતે કામગીરી કરવી. પણ આજની આ ઘટના પરથી લાગી રહ્યું છે કે પોલીસના અધિકારીઓ અને જવાનો પોલીસ કમિશનર શ્રીની ટકોરને ઘોળીને પી ગયા છે. આજે સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે બે યુવાનો આવેદન આપવા પહોંચ્યા હતા, જેમાં બંનેએ જણાવ્યું હતું કે પોલીસ દ્વારા ખોટી રીતે અમને હેરાન કરવામાં આવી રહ્યા છે. ભાઠેના રઝાનગર ખાતે રહેતા શાહરૂખ લાલા પિંજારીએ આપેલા આવેદનમાં જણાવ્યું હતું કે તેમના ઘર પાસેથી ગાડી ગાયબ થઈ ગઈ હતી, જેથી આજુબાજુના લોકોએ જણાવ્યું હતું કે તમારી મોપેડ ડીસ્ટાફવાળા લઈ ગયા છે. જેથી શાહરૂખ લાલા પોતાની આરસી બુક સાથે સલાબતપુરા પોલીસ મથકે પહોંચ્યા હતા. જો કે પોલીસના જવાનોએ શાહરૂખ લાલાને જેલમાં પૂરી દેવાની ધમકી આપી હોવાના આક્ષેપ કર્યા છે, જેને લઈ આજે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી છે. જ્યારે બીજા બનાવમાં ભેસ્તાન પાસે રહેતા ફરીદ ખાન પઠાણને કોઈ પણ કારણ જણાવ્યા વગર રસ્તા પરથી પકડી લીધો હતો અને એક દિવસ જેલમાં રાખ્યો હતો. જેથી ફરીદ ખાને પોલીસને પૂછ્યું તો પોલીસના જવાનો ગાળ ગલોચ કરતા હોવાના આક્ષેપ કર્યા હતા. ત્યારે આ મામલે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી છે.
मेरा नाम फरदीन खान पठान है, मैं वेस्तान में रहता हूँ।
क्या हुआ था?
मेरे को सलावतपुरा साई मेडिकल के पास पुलिस वालों ने उठा लिया था बेजुर्म, और एक दिन लॉकअप में भी रखा। लॉकअप के अंदर पता नहीं, बस उठा लिया था और लेके चले गए थे।
क्यों?
आपने पूछा नहीं?
पूछने पे गाली दे रहे थे वो लोग।
फिर कैसे छोड़ा आपको?
फिर वो कोई मेरे को छुड़ाने आया तब थोड़ा मेरे से कमिश्नर कचहरी इंसाफ मांग,
अभी कहाँ पे आए हो? क्या मांग है? किस तरह के?
और मेरे से पैसा भी लिया लोगों ने, 2500 रुपया।
कितना पैसा लिया? किसने लिया?
कोई पुलिस वाले थे उन्होंने।
कुछ नाम?
नहीं, ये सब नहीं, बिना यूनिफॉर्म के थे।
यूनिफॉर्म में थे कि बिना यूनिफॉर्म?
Bureau report, LK Star News, Surat.